ભરૂચ જિલ્લા આહીર સમાજના નવમાં સમૂહ લગ્નોત્સવના આયોજન અંતર્ગત કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લા આહીર સમાજ નવમાં સમૂહ લગ્નોત્સવનું આયોજન બાવીસમી ફેબ્રુઆરીના રોજ દૂધધારા ગ્રાઉન્ડ પર કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે કસક સર્કલ પાસેના કાર્યાલય ખાતે સમાજના પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મંત્રી લાલુ આહિર, ખજાનચી નટુ આહિર સાથે કમિટીના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં સોળ યુગલોની કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો અને કંકોત્રીનું વિતરણ કરવા સાથે સમૂહ લગ્નોત્સવમાં જોડાવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
નવમા સમૂહ નવમા સમૂહ લગ્ન પ્રસંગે કંકોત્રી લેખન અને કંકોત્રી વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને એમાં સોળ જોડા થયેલા છે. આ વખતે આવતા વર્ષે પણ આ પ્રોગ્રામ થાય છે, વધુ જોડા થાય એવી અપેક્ષા સાથે અમે દરેકને આમંત્રણ આપીએ છીએ. આ આહિર સમાજ સમૂહ લગ્ન સાથે સાથે બીજા બી શૈક્ષણિક હેતુએ ક્રિકેટના એવા બધા પ્રોગ્રામ કરતા આવ્યો છે અને કરતો રહેશે તથા દરેક આ દરેક લોકો આ વખતે પણ સમૂહ લગ્નમાં ખૂબ સુંદર દાન આપેલ છે અને દાતાશ્રીઓને પણ વિનંતી કરીશું અમે કે આવું દાન અપરિવાર વહેતો રહે એ એ દાદાને અમે એ કરીશું. તથા કમિટીના સભ્યો પણ ખૂબ મહેનત કરીને જહેમત કરે છે, તો સમાજના લોકોને જોડા વધુમાં વધુ જોડાય એવી અપેક્ષા પણ અમે રાખીશું અને વિનંતી કરીશું.